એ ધલુભા, માર મોસમ ગોદડા.
હા.
ચલુબા, આ મહેમાન ને ગોતવા નહીં હેડ્યા, અરે ગોદડન મોસો ગોતવા દે. એટલે તારા ગોદડન મોસા હાડી સોપ ને તારની વાત તો કરી રહ્યો છે. ઈ જ બસ કે છે ગોદડન મોસો.
પણ ડોશી પેલા ધોકો છોડશે.
એટલે આ ડોશી થી બીવાયો કે તો ઘેર ના પડ્યો રે તું.
આમ તાકો ડોશી ધોકો મેં કીધું ને મને હાજો હું કાણ મુઠી બધું બોલ્યો કે કાણ મુઠી તારા કશું ના કહેવાનું માર ભાઈને.
બસ.
બસ હું કહેવાય બસ હેડો તમે હેડો મહેમાન ને ગોતવા દો.
એ એ એટલે આ મહેમાન આપણા ગામમાં ખોવાય ને તો કોઈક વાત લઈ જાય પાછી, એ તમને કહું.
હોવે તમારે મોસમ ગોદડું તો નવું લાવશો.
પણ એમ તો ગોતવાન ચો ના પાડી.
તો તમે શું વાત કરતા હતા? મોસમ ગોદડાની વાત નતા કરતા તારના?
ચલુભા ચલુભા, આ મહેમાન ને ગોતવા નહીં હેડ્યા, આ એના ગોદડા ની એના મોસાની રોવા હેડ્યા છે.
હોવે નથી, એની સાચી વાત કરી તમે હો. હેડો હવે ઓછો નહીં કોઈ મુહૂર્ત ઘટાડવાનું કોઈ એ
હેડો.
પણ પેલા તો પેલા બે હજી ઉધર ચડ્યા નહીં, હવે શીખી કેટલે ગયા.
મહેમાન નું કોઈ
અને આજ કે અડધી રાતે ચો મહેમાન લઈને આવ્યો હોય કોકની ઊંઘ બગાડ.
શી ખબર આડા રાડા ઊંઘવા દેતા નહીં, ઊંઘ બગાડી મારતો.
એ માર ભાઈ બંધ જાઓ, માપે બોલજો હોય.
તાર ભાઈ બંધ હોય ને તો જો ઠૂંઠામાં મારે હોય તું ઉજાગરા કરાય વણકોમ ના રાતના.
પણ તમને ચે આબાનું કીધું તું નતું આબુ અંગાત.
અમે ના આવત વળી આ પેલું થાત કે આ ના આયા મહેમાન ને ગોતા.
એટલે જેઠાલાલ મહેમાન કહેવાય આપણા.
હા એટલે મહેમાન હોય તો એને ઘેર મારા ઘેર શું લેવું ઊંઘાડ્યો તો લાઈન એ.
તમારે ક્યાં ચો ઊંઘાડી શોખમાં ઊંઘાડે છે?
હા એ શોખમાં શું ઊંઘ હેડો હવે ગોતવાનો છે. શું શું જલપા તમને?
તમે ઓછા ચલો કુણીઓ વગાડો.
અરે દોત છે ને આવે તમારે મહેમાન ખોઈ જાય ને દોત આવી રહ્યા, તમને શરમ આવી જોવે.
અમાર તો શોખી આવતા દોત.
રૂંગું ના આવવું જોવે તમને તો રોવો ખડી કે મારા મહેમાન જશે.
તું તો એના બાને કદી રોય ને હોય ચોથી રોવે.
ઓવે મારે એને બાને નતો રોય ને હવે ઓય શું રોશે?
એટલે આ બખાડા કરે કે હેડો પેલા મહેમાન ને ગોતો પેલા.
નથી તમને તો બખાડા જ લાગશે અમારી વાતના, કોઈ ખાસું લાગશે જ નહીં તમને.
હેડો ચલુભા, હેડો ઉતાળા નકી ચોઈ જાય.
તો જા તો મારો ભગવાન કરે ઘેર જતો રહે બસ. અમે કંટાળો આવી ગયો છે એના નામનો મન તો બાપ.
એટલે ક્યારે એટલે ચો સાધન લઈને આવે કે જતો રહે.
જા જાવું હોય છે પછી એટલે નદીમાં કાઢી લાવશે પડ્યો ગમે.
પણ ઓનો મોસમ ગોદડું લઈને જાય એનું શું?
એ તો એ તો હું સમજાઈ દે ડોશીને, તમે ટેન્શન નથી લેજો,
હા
એ એટલે
એ મારા હાથમાં. હા
અરે ભાઈ
આ મહેમાન ગોતો, આ ડુશન વાતો નથી લાવો, નહીં સારું લાગતું બધું એમ.
ઈ તો નહીં સારું લાગતું હોય કે તમારે આબુ તો આવો ને જતા રહો ઘેર.
અમે તો આવશે મહેમાન તમારા ભલે રે, અમારા બરાબર સમજવાના. હેડો
તમારે મોહાણા મેલ્યાબાનું વધુ બોલવા નહીં આવતું. ઓવે ભાઈબંધ મારો છે
વાત
ભાઈ બન હોય ને તો હવે કેવરાવ નથી હેડો, ઘણું હેડો તમે હવે
ભાઈબંધ એટલો બધો વાલો હોય ને તો અંગાત લઈને જાઓ.
તો રાખ
અંગત, પણ ઈ કે બંધ બટાકા વાળતે કી જોર આવે છે.
તો ઘેર ઠૂંઠમ ગાલે એને.
બસ.
ના એ કોક ના એ મીચાવ.
ક્યારે હવે ઊંઘે નથી આવતી, ચો મેલીને જ.
અને આ તો ઊંઘ લઈને આવ્યો મને ઓય શકુની બટાટા વાઢવા જો ને તો તરત તરત હુઈ ગયો.
કોણ આલ્યો? આ શકુની હુઈ ગયો તો. અરે તારે શરમ આવી દો તું.
અને અમે પેલા મોનું બે ને કટામી બે ને વાટે આર્યો ને
અને પટાટા કના હતા? આ કાળ મુઠાના પટાટા હતા વાટવા જાય ને તો એમાં હુઈ ગયો આર્યો.
ઓય
અલ્યા શરમ આવી દો, ચા તો પાવો તો મહેમાન ને. આ ચાલુ મહેમાન બરાબર તો ગણો તમારે તો ચા પાવો પડે.
હવે તારે ચો સાબા પડે છે? મારે તો શોખ પટાટા મારા હતા કે
તાબા એટલે તાબા
અલા તમે લડા
એટલે અરે
તારા કર
ના ના
હમણે
કોયડો પાવ તો હમાદાય રહેજો કોઈ તો.
હમણાં પડ્યા છે લોબા થઈને
તમે હેડ
આ નાઈ ઝલુભા ફોલ આવશે જે થઈ છે આ તો પોડસી કોઈ તો પા.
હમણે ગોતવા અંગે જ આવ્યો થેડ્યા આવો સોના મના.
હમણાં મહેમાને પડ્યા રહે તમે હમણાં હોય.
ઓ જેઠાલાલ સાહેબ વખાણ મેલો હડો.
એ
ઝલુભા, ઝલુભા સમજાઈ ગયો ને.
લા જેઠાલાલ તમે બંધ થઈ જશો શુક્રા લોહી પીવો તમે.
ચાલુભા આમ મહેમાને મૂડી ખોયા હતા અને આ મૂડી ખોયા એના વાજે અમારે ઉજાગરા કરવાના છો રાતના ખોટા.
પણ તમને ચે ઉજાગરા કરવાનું આમંત્રણ આલ્યું તું હુઈ જો મોસમ જઈને જો.
અમે વળી કીધું મહેમાન થી હેડો ગોતવા તો અમારું ભલું થાય.
પણ તમારે ચો ઉજાગરા થયો વહેલી ચો ઓલો વાઢવા જ આવું છે.
એટલે તમારે ઓલો વાટવાની તમારે કશું કોમ હોતું જ નહીં. જોડે દારૂ પીવો એટલે જલસા કરતા હશે. તારે શું તું ના બોલવાનો કા મહેમાન પડ્યા રહી સાઈડ પર તારી.
અલ્યા પણ
ઝલુભા આ જોઈ લો આશે બેઠો છે પાછા,
એટલે
હા
બસ કેતા નહીં કે તમે હેડ્યા હતા.
એ જલુભા ઓ મેં લડવા જો અને આપણે હેડજો મહેમાન ની પૂછીને આવવાના.
ના થઈ થઈને બંધ થઈ જાજો. ઓને વાગતા ઢોલે હમણાં નદીમાં કાઢવા જવું પડે, એના કરતા બંધ થઈ જાજો, સારું રહે. હવે હું હવે કંટાળી ગયો છું.
આમ અડધી રાતના હારું બોલો હારું બોલો લગે.
હમણાં
સારું બોલ્યા તો સારું જ હતું.
વેલા ના થાય આટલું આટલું બોલી તમને કોઈ થતું જ નહીં હોય, ઉપર રિઝલ્ટ જ નહીં.
અલે હમણાં દારૂડિયા વાળી ચિયો બખડા કરે હેડો ને.
એટલે નથન નહીં કીધું, વાતે તમને કીધું પાછું વાગતા ઢોલે એને તો ગતું આટલું નહીં બોલ્યો. તમે વડે
હું શું કહું,
હા
ભૂલતા હશો પા.
બે વાગી ગયા છે, મહેમાન હજી જડ્યા નહીં.
હા હમ
વહેલા એક ડાલુ કરો પરું, એમ બધા રોજ આવે ડાયરેક્ટ.
હોવે.
એટલે આ કાન મોટો જેમ રોવા મળ્યો વળી.
ચાલશે
મારો ભાઈબંધ જતો રહ્યો.
ઓય
અલા જીવી સી લ્યા
એ નાહી ગયો એટલે જીવે તારો હગલ્યો.
પણ આરે શું કીધું કે અલગ દાટિયા ઉપર
તમે શું
ઓમે મને માતાના ભેગો થાય ને જીવતે એને હું દાટવાનો છું. હવે એટલો કંટાળ્યો એના નોમની ઓળીઓ શીખી હવે.
યા તઈ બે જતા રહ્યો તાર
હું તો કોઈ આજ આવ્યો આવ્યો મારા ગામમાં આજથી કીધો ના બોલો કાળ મોટો અને આવે તો ઓને હંતાણી રાખજે તું વાસુડા.
હું તો આખા ગામમાં ફેવર્યો, શું લેવા હંતાડીને રાખું?
તું તાર વાટખોડું કાંઈ ટાઈમની વાત વળી વળતું જ
બસ તાણી હેડે આવો.
ના થાય તમારે કોઈ શબ્દો કહેવા જોઈએ.
નહીં.
હું તો શું કહું હવે જલુભા,
ઈયન જિંદગીમાં રહ્યા કોઈ શીશા જ નહીં કહેતા. પછી
અલ્યા બે વાગ્યા,
ઈ તો
હેડો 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 એ બીજું બીજું જ આવડે છે.
ઈ તો આ ઊંઘમાં જ આવતા હોય, ઈ એને ઊંઘે જ જિંદગી જી નહીં.
હોવે શી ખબર ઊંઘમાં થઈ. હોવે
તમે હેડો હવે.
અલ્યા
ભાઈ હેડે હેડેલા જ છે. લે હેડ.
જલુભા
અલ્યા
બે વાગ્યા.
ઓ હમણાં ખોટા હમણાં થાપાવા પડશે.
ચલુભા તમે ગોતવરાવો ને ગોવાનું પીપુળું હારે બંધ નહીં કરી.
હા શું બોલ્યા? ન થઈ બંધ થઈ જાય વાત કરી દીધું તમને.
ઓય
હોવે
છગનલાલ કહી દઉં જલુભાને કહી દઉં કે નાસીને આયા તમે બે જણા તો ઓન કો હમું બોલે.
હા ના ના નહીં કેવું નહીં, હમ બોલો ને લ્યા તમે
શું વાન બોલ્યો છું? શું ઉભરા ફૂટી ગયો છું તારની વાત ના વળી?
તોય તોય બખાડા કરે છે.
કહી દઉં જલુભાને કહી દઉં કહી દઉં જલુભા ઉભા રહો કહેતા હું
ના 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 નહીં કહેવાનું. હા હું હવે દે તાર નામ નહીં લીધું.
એ ના નતો બંધ.
નથુબા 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 આટલું નહીં બોલું બસ હવે.
હે મારું મારું
એટલે શું છે?
કોઈ નહીં તો કશું નતું.
કોઈ નહીં, કોઈ નહીં.
લે હેડો પી ગયા આથી વધારે.
હેડો અહીં બે, અહીં બે ગોતવા હેડે હેડો, અહીં બે હેડે આગળ.
હું એમ બે જાઉં.
એટલે હેડો ને તમે.
હવે ઉભા રહો, કઈ આગળ જો થાવ.
આ શિખર ટાઈટ શિખર ચેવી પડે છે, ચેવી ટાઈટ આવે છે. ગોદડું પાછું એક જ છે મારા પાસે તો. એટલે આ તારી આ ટ્રેક્ટર જો થયું હોય માતા જો ચેવો પેલો ઊંઘો ઊંઘો ડ્રાઈવર આવ્યો અને ટ્રેક્ટર ચાલુ કરીને જો હોય મારા ઉપર ચડી દીધો તો મારો કચીંબો કરી નાખો. પણ હું આવ્યો છે એ રીતના હોય અને પેલા બધા ચોઈ ગયા. લે હા તારી, એટલે પેલા મહેમાન કહેતા હતા કે કૂતરો કે અમારે કે ખતરનાક છે કે કાઢીને લઈ જાય. નક્કી કૂતરે કાઢીને નહીં લાયા હોય. ઓયથી મને હેડવા જો કા કા આ શિખર મારા ભાઈબંધ ઓય શિખર ચો ઊંઘાણી ગયો છે હવામાં. હવે મને એના પેલા તબેલા જવું પડશે. ઊંઘવા હટ હટ.
ચલુભા, મને તો ઊંઘ આવી છે, હું તો ઘેર જઉં.
એટલે ઊંઘાય ને ગોતવરાવ બાપડે.
એટલે આ જલુભા મહેમાન હોય ને આશીર્વાદ ગોતવાના આપણે.
તો મારે મહેમાન શું થઈ પણ હવે ભેગા હોય તો
પણ આ બધાને મહેમાન તો હેડજો ગુજ્જો તમે ગોતવાનું કરો.
એટલે તમે શાંતિ રાખો ને
એ શાંતિમાં શાંતિમાં કહું દાંત વાળી દીધું.
અમને ઊંઘ તો આવે છે,
તો પણ આવા નવા ભાઈબંધો તમે કેટલા રાખો છો કોણ
એને વળી હંગાત લઈ લીધો તો કોમ કર્યું.
પણ અંગત આવીને શું કરું તો? હવે આ તો કોઈ પાછો તો કોઈ મેલો ના ઘેર.
પાછા ના મેં કે મોથો લઈ રહ્યો ને હુઈ રહ્યો કટા વાઢ ને
પણ કે હું કોઈ ઊંઘું કે બધા ઊંઘી છીએ.
ઊંઘી જાય.
ને ઘેર ઊંઘાઈ દેવા તા હુઈ રોજ ઘેર.
એ નથુભા, મહેમાન ને કૂતરા નહીં લઈ જાય કદ્યા.
કૂતરા નહીં બંધ, બધા બોલતો નહીં. આ તે તો દુશ્મન ખેલ જ કર્યા છે,
અમે હવે ઊંઘ આવે છે હું તો.
એ એટલે પણ તમને શું થાય છે?
તમે બેને તો ખેલ જ કર્યા છે દુશ્મનો.
તમે હેડ્યા તો ગંગા ગંગાઈશ.
હું હવે
હવે તો હું કંટાળ્યો છું, હવે કેવું પડશે મારે જલુભાઈ એને.
એ નહીં કેવું લે, પેલા ચલુભા મારશે હમણાં મને બે.
એ એ સગના, તું કહેવા દેજે.
આ હવે તો પગ દુખવા આયા.
ચમ ઉભા રહેલા
કોઈ
શું કેવું?
હોય?
નહીં કોઈ નહીં કોઈ નહીં આવે હવે
કોઈ હેડો હેડો.
હેડો.
એટલે શું હતું કોત ખરા?
કશું નતું.
એટલે કશું નહીં, હેડો ને, ઊંઘ આવે છે ઈ કહો છો.
આ તો બે જણા લડવા મોડી વાત વાતમાં હતા. અલ્યા ઓમાં થોડું લડાવ્યું છે, થોડી થોડી વાતમાં.
હા
એ ઝલુબા,
હેડો હટ હેડો.
હા
હેડો માં તબેલે જોતા આવો.
ઓહે
તબેલ એટલે બધે
ઓય
લેડો
હેડો.
એ ખેલ કર્યા ખેલ. હવે તો તબેલે હું જલુભાઈ કહી દઉં એટલે હું ઉડી એટલે હેડી નહીં જવાનું તબેલે.
નથી એ નથી એ નથી
અલ્યા ઓદો તબેલો ચો પડ્યો છે.
બે કિલોમીટર છેટો છે, દાડો ઉજી જાય.
એ નથી. મને માતાના કહી દો, આ આપણે હોમાં હલવાઈ રહ્યો, હોમાં આ તો વધારે ઉજાગરા થાય.
ત્રણ વાગો આયા નથી.
હોવે તો કહી દો.
હું તો કહી દઉં,
હા તો તમે
અલ્યા નહીં કેવું, પેલા બોલછી.
મારે
અરે તો બોલતા એકદમ બોલશે જ ને. આ ઉચેડે ચિયો રખડે એને આખો દાડ.
મને આપણે આપણે ઊંઘ આવે છે, બે કલાક આરામ નહીં કરે કહી દઉં.
હોવે હા તો
ઓ જલુભા, ચલું ભાવ અલ્યા કોમ છે, ઓય આવો ને,
અલા હેડો ને ચીટી ને ઉભા રહ્યા.
ઓ તમે આવો,
ઓય આવો. એક વાત કહું હું તમને, ઓયના મહેમાન રહ્યા ને ઈ આ બે જણા ઓમ ચોક મિલીને આયા રહ્યા છે.
જોઈએ કોણ જોઈ
આ ઓમણા આ ઓયના મહેમાન રહ્યા ને આ પેલા ઘડીક થઈને પીપુડું બોલાવે, ઘડીક થઈને ખરાટા ખેંચીને એવું બધું કરતા હતા, ખેલ કરતા હતા. પછી આ બે જણા ઊંઘ નથી આવતી, મેલીને આયા મોસો ઉપાડી.
એ તમને બેન શું નડતા જ લઈ જા.
એ
હા
આ જેવા ટાટા ખોળી આપણા હંગાત ફરી છે એમ કી છે કે અમે મેલી ના આયા હેડો ને ગોતો
આ આ બે જ ખેલ કર્યા, હું ના પાડતો હતો.
અલ્યા પણ તમારે નતા ઊંઘવા દેવા તો ના પાડવું તું.
જોઈ છે લે.
મને નહીં ખબર ચોઈસ.
આ બે જણા મોસો ઉપાડીને જલુભા મેલીને આયા છે.
ઓ તારી જેઠિયા,
અરે સગના તું કે હમણાં થોડુંક હેડ કે હવે કઈ દે હવે જે હોય વાત પૂરી થઈ જાય.
ઓ તારી જેઠિયા, માં જે મેકાવા હંગા જ આયો તો ને હવે કે મને કોઈ ખબર નહીં, મને પતાવાનો અહીંયા કર્યા છે કોમ.
મારા ઓળશે. અલ્યા હંગાશ પરો તો કેવું તું કે મેં હંતાડ્યા છી.
હવે કેહો તમે તમારા વાદે તો બે કલાક અમારે બગડ્યા છે.
એટલે પણ એ તો ખેલ જેવા કરતા હતા.
એ ચાલો બા, આ એના કરતા ભૂંડ હાર.
નથાઈને પૂછો તમે, નથાઈને પૂછો
આ તો ચેવો પડ્યો પડ્યો રેકેરો, ઘડીક લશ્કરીઓ લાવે, ઘડીક રેલગાડીઓ લાવે, દોત નવા અવાજ કાઢતો હતો. એમાં આ ફાઈન બેઠા બેઠા બખાડા કરી એના જોડે.
અલ્યા પણ તમને ઊંઘ નથી આવતી તો મને ફોન કર્યો તો હું લઈ જતો આઈને.
હવે તમારા બાજુ ચિયો.
તમે શું શું લઈ જતા તમે? તમે રિયા થઈને હુઈ ગયા હતા.
હા તમારી વાત કરો.
પણ મારે તો મજૂર કરે તો ચો દાજી દેવાના આવે છે.
ચલુભા ચલુભા ઓય હું કીધું તું કે એટલે તમે મહેમાન ઓય કૂતરો રાતના કીધું બૂટની બૂટની બધું તોડી નાખે એવો છે, તો આ એડીને ઊંઘાડીને ગયા તમા તો તમે સમજી જવું પડે તમારે.
તાણા જો તાણા તાણા જો સમજી ગયા હોત તો તમારે મહેમાન આ રમણ ભમણ ના થઈ જાવ, ખોવરી ના જવો.
એટલે એમ ચેવા રમણ ભમર થઈ જાય.
એટલે નાશા એમ તો પેલી ભાગમાં ઊંડા
બીજું કોઈ નહોતું જ નહીં કર્યું કે
કશું નહીં કર્યું, નહીં અમે મારી નાખ્યા, કોઈ જીવતા નહીં કાઢી લીધા એ દી.
મારા બાની જોગર આરે તો ટુંબો હાલતો ટુંબો અહીંયા લઈ જઈને ટુંબો.
જો મારી વાત હોભળો, હોય મહેમાનને કોઈ આ નાખ્યું ને તમે જેલા છો
એ
અલે તમારે છે ને આટલો રેલો આવે તલુપા?
એટલું યાદ રાખજો.
એટલે
અલ્યા
અલ્યા મહેમાન મહેમાન ને કોઈ થાવું થાય ને મારું ગોદડું ને હમણાં બે મિનિટ જાય.
અલ્યા યાર આ તો ગોધરા જોવે આવ્યું તારનું શું કરું મારે?
એટલે તમે
અલે તારા ગોદડા ને બોચકા ઠાઠડી બોચ તારી ભેગી કંટાળી ગયો, બંધ થતો નહીં તારી વાત તો કાઢિયા.
ચિયા ચિયાન ચિયાન ખાટલી બોધવી
એ એ વાત એ
અલ્યા પણ
ચલુભા લડાઈ બરોબર છે, તમે નથી જો
અલ્યા
દોત ને બોત પાડી નાખ્યો રાવ હોય.
કના પાડવા લે તું સગના ઠોર.
અલ્યા ધલુભા આમ થઈ દેજો આશા કરીને બેઠો છે
તમે તો ચલુભા તમે બોલતા નહીં.
ચાલુ બસ સાઈડમાં લગા સગીને મારવાને હવે. હું અમે તારી વાત મહેમાને શોધા બધા શોધા હતા.
એટલે મારે
અલ્યા તાર આ તાર મેલ તો પેલા ઠંગરાઈ મરી જાય હીરા હમણે. તમે તાર લડો આશી રાખ બે જણા.
એમ ગોમમાં જઈને રોશે પર આ બીજું શું જાય મારે તો.
મરી જો તમે.
મારે કે હું આ તું ખાઈ પીને ચેડા પડ્યો તારી વાત હવે તું એ ભેગો.
એટલે તમે એ બંધ પેલા મહેમાન બતાવો ચમ હંતાડ્યા છે.
એટલે સગનજી તમારે શું હતું?
એને પૂર્યો છે પેલા ડબ્બામાં ઠાઠડી બધે એના.
શું મારે કોઈ નહીં શું
હા, તમારે કેવું તું કે અમે હંતાડ્યા છીએ એમ?
શું કેવું તું? એટલે પેલા તઈ મને જવાબ આલો, એ મહેમાન છે ભૂંડ છે ક્યાં ગોમના છે રે?
હા, કેમ?
એટલે મહેમાનને તેમ ના કહેવાય ફોન.
એટલે આ પણ ધલુબા મારા બાની શોગન કોઈ રેકેન. એટલે આ નથુભા હા શું બોલતો,
ચલું બા ઊંઘવા જ નતા દેતા મહેમાન.
કોઈ રેકેન અને ઘડી તો રેલગાડી ડૂસી બે, એટલે એને ડૂસી ચો અડધી રાતનો થઈને જતો સીધો.
એટલે
હેડો હવે એને પૂડીએ સડાવવાનો છે, હેડો ખવેડો હવે
ઈ
પણ તમને લઈ મેલ્યા બાંચો ના પાડી, ખાલી તમે મને કીધું હોત કે હીરા એવડીના અવાજ કાઢતા હતા તો મેલ્યા અમે શેઠે જઈને.
તું દિયે થઈને લોબુ થઈને પડ્યું તું શું કહેવા
ઓય
હેડ હવે.
આવું?
ઓય ઉભા લ્યા તમે તમે એને મેલીને જો આયા છો એમ કહો.
હા અરે પણ તું હેડ્યો ને હું વતાડું એ જ સુખ શાંતિ હેડ્યું છે. તું બધા ખેલ કરાવે ફાઇન
અલ્યા ઓય હમણાં
એ એ ડબલ થઈ ગયું, રાતનું ડબલ થઈ ગયું. તમે હેડો હેડો હું
લ્યો હડો.
હેડ લે
બતાવું.
એટલે આપણે હેડવું છે હેડ છે, તમારે જો ધક્કુ મારવાના આવે છે.
જા તાર ઘર હમણાં આવી સાઈડ ઢાળિયા તને ઊંઘી.